સાહેબ, મારામારીના બનાવમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શું મામલો હતો? આરોપીઓ કોણ અને બેકગ્રાઉન્ડ શું છે?
ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં મયંક અશોકભાઈ જોશી નાઓએ 21/2026 નંબરથી ફરિયાદ દાખલ કરાવેલી છે, જેની અંદર બનાવવાળી જગ્યા ચાંદખેડા માનસરોવર રોડ સ્કાયવોક સોસાયટીની બહારની જે આવેલ આઈસ્ક્રીમની દુકાન પાર્લર હતી, ત્યાં આ ત્રણ આરોપીઓએ મળી અને ફરિયાદીને માર મારેલ. એ અંગેની ફરિયાદ ફરિયાદીએ દાખલ કરાવેલી છે. ત્રણ આરોપીઓને પકડવામાં આવ્યા છે અને હાલ એ કસ્ટડી હેઠળ છે.
સાહેબ, કોણ છે ત્રણ આરોપીઓને શું કામ માર મારવામાં આવ્યો?
આજે ત્રણ આરોપી છે. એકનું નામ છે આકાશ બુધાભાઈ ઠક્કર, હિરેન નટુભાઈ સોલંકી અને ક્રિષ્ના ઉર્ફે કાનો વિનોદભાઈ બોરાણા. એ નીચે બેઝમેન્ટમાં એ લોકોની મગજમારી થઈ હતી બેઝમેન્ટમાં જવા બાબતે અને દાદાગીરી કરવાનો આ ત્રણેય આરોપીનો ઇન્ટેન્શન હતો અને પોતાની જે છે દાદાગીરીનો રોબ જમાવવો અને પછી પોતાનું જે વર્ચસ્વ છે એ જમાઈ રાખવું, એવો પ્રયત્ન આ લોકોનો હતો કે ફરિયાદીને ગમે તે રીતે દબાણથી એમને દબાવી દેવા.
સાહેબ, હવે આગળ આમાં કોઈ આરોપી સામે જૂના કોઈ ગુના દાખલ થયેલા છે કે આગળની કાર્યવાહી શું કરશે?
હાલ પૂરતા આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધમાં કોઈ જૂના ગુના દાખલ થયેલા નથી. આ પ્રથમ ગુનો છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, ફરિયાદી આ કોમ્પ્લેક્સમાં કયા કામથી ગયા હતા અને આરોપીઓ છે તે ત્યાંના રહેવાસી છે કે નથી?
આરોપીઓ જે રહ્યા એ એ સોસાયટીની અંદર જ રહે છે, જે કોમ્પ્લેક્સ છે, અને બધા સામ સામે નજીક નજીકમાં જ રહેવાવાળા માણસો છે.
સાહેબ, ખાલી પાર્કિંગમાં જવા માટેની માથાકૂટ હતી કે પછી પાર્કિંગમાં આરોપીઓની બેઠક છે અને ફરિયાદી ત્યાં કોઈ જોઈ ગયા કોઈ વસ્તુ અને તેને લઈને વિરોધ થયો હતો? ત્યાં બનાવ એકચ્યુઅલી શું બન્યો હતો?
મૂળ કારણ એવું છે કે આરોપીઓ જે રહ્યા એ ત્યાં એ લોકોની બેઠક તો છે જ, એ જે પાર્લર જે રહ્યું એ, અને નીચે બેઝમેન્ટ જે રહ્યું એ બેઝમેન્ટમાં આવવા જવા બાબતે એ લોકોની બોલાચાલી થઈ હતી, પછી મારામારી થઈ છે. બીજું કોઈ ચોક્કસ કારણ નથી.
ગુનાહિત ઇતિહાસ સાહેબ કોનો કોનો છે આમાં?
આમાંથી ગુનાહિત ઇતિહાસ જે છે એ હાલ કોઈનો નથી જણાવ્યો. ના ના, પાડી લઈ લો, આ લઈ લો.